Savarkundla ના સેંજળ ગામે ધોળા દિવસે સિંહે પશુનું મારણ કરેલું હતું. amreli જિલ્લામાં ધોળા દિવસે સિંહે મારણ કરેલું છે. Savarkundla ના સેંજળ ગામે સિંહે પશુનું મારણ કરી રોડ કાંઠે જ મિજબાની માણેલી હતી. સિંહ દ્વારા એક પશુનું મારણ કર્યા બાદ રસ્તા પરથી વાહન ચાલકો જે પસાર થઈ રહેલા હતા, બાવળની જાળીમાં સિંહે પશુનું મારણ ખસેડેલું હતું. વાહન ચાલકે સિંહનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કરી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરેલો છે.